રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં હર્ષ સંઘવીએ કહ્યું કે અડતાલીસ કલાકથી અઢાર ટીમો એફએસએલમાં કરી રહી છે ડીએનએ ટેસ્ટિંગ. બોન્સ આધારે પરીક્ષણ થઈ રહ્યું છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ હવે મૃતકોની ઓળખ માટે ગાંધીનગર સ્થિત એફએસએલમાં ડીએનએ ટેસ્ટ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયામાં ઝડપી થતાય તે માટે તમામ અધિકારીઓને રજાઓ પણ કેન્સલ કરવામાં આવી છે. આજે ગૃહ રાજ્યમંત્રીએ પણ એફએસએલની લેબની મુલાકાત લીધી હતી. એફએસએલમાં ખાતે એક નમૂનાની ચકાસણી પાછળ અડતાલીસ કલાક જેટલો સમય લાગી રહ્યો છે. નવ સ્ટેપની અંદર ચકાસણી કરવામાં આવી રહી છે. મૃતકની બોડીમાં રહેલા બોન્સ આધારે ઓળખ કરવામાં આવી રહી છે. આ પ્રકારની ઝડપી કરવા માટે એફએસએલની ચકાસણીમાં જોડાયેલા તમામ અધિકારી અને કર્મચારી રજા કેન્સલ કરવામાં આવી છે.
ઝડપથી લોકો ઓળખાઈ શકે તે માટેની પ્રક્રિયા ચાલુ છે. આજે પાંચ લોકોને, કાલે ચાર લોકો, એટલે કુલ મળીને નવ લોકોને ઓળખાઈ લેવામાં આવેલા છે. અને બીજા એક સાયકલ એટલે કે ત્રીજી સાયકલ હમણાં સાડા ચાર વાગે એક રિઝલ્ટ આવશે, સાડા ચારથી પાંચ વાગ્યા તક. એમાં હમણાં આઠ જણની સાયકલ ચાલે છે. એમાં કેટલા મેચ થાય એ રિઝલ્ટ આવવાના આધારે નક્કી થતું હોય છે. એટલે કે સાડા ચાર પાંચ વાગે બીજા બી નવા જે કંઈ ડીએનએ રિપોર્ટ આવશે એના આધારે તાત્કાલિક પરિવારજનોનો સંપર્ક કરી લેવામાં આવશે. ખૂબ દુઃખની ઘડી છે, સંકટનો સમય છે. પરિવારનું દુઃખ, પરિવારનો ગુસ્સો એ જાયઝ છે. બધો જ પ્રયાસ કરીને એફએસએલની ટીમ ખૂબ ઝડપથી જેટલા રિપોર્ટ આપી શકે તે માટેની અહીંયા કામગીરી ચાલુ છે.